હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભૂગોળની શરૂઆત કરી રહ્યા છીએ, તો સૌથી પહેલો લેક્ચર ગોઠવીશું ભૂગોળની પ્રસ્તાવનાનો. તો આજનો એજન્ડા રહેશે ભૂગોળની પ્રાથમિક માહિતીનો, જુદા જુદા ભૂગોળવિદના યોગદાનનો, જુદા જુદા ભૂગોળના પિતા તરીકે કોણ ઓળખાય છે એની માહિતી જાણીશું અને પ્રકાશ વર્ષનો આંકડો એક પ્રકાશ વર્ષ બરાબર ખાલી જગ્યા કિલોમીટર એવો પ્રશ્ન પૂછેલો હોય તો એ કઈ રીતના આંકડો આવેલો છે એની વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો આ ચાર ટોપિક વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. તો ચાલો શરૂઆત કરીએ નામથી જ કે જિયોગ્રાફી શબ્દ ક્યાંથી ઉતરી આવેલો છે, જેને આપણે ગુજરાતીમાં ભૂગોળ કહીએ છીએ. તો આ જિયોગ્રાફી શબ્દ લેટિન ભાષાના શબ્દો ઉપરથી ઉતરી આવેલો છે, જેમાં જીઓ અને ગ્રાફિયાનો સંયોજન થઈને નામ બનેલું છે જિયોગ્રાફી, જેમાં જીઓનો અર્થ થાય છે પૃથ્વી અને ગ્રાફિયાનો અર્થ થાય છે વર્ણન કરવું અથવા તો આલેખવું. તો જીઓ વત્તા ગ્રાફિયા ભેગું મળે છે જિયોગ્રાફી, જેનો અર્થ થાય છે પૃથ્વીનું વર્ણન કરનાર વિજ્ઞાન એટલે જિયોગ્રાફી. હવે આ જિયોગ્રાફી શબ્દ અથવા તો નામ જે આવ્યું છે એનો ઉપયોગ સર્વપ્રથમ ક્યારે થયેલો? તો ઈસવીસન પૂર્વેની બીજી સદીમાં એનો ઉપયોગ થયેલો. અને કોણે સર્વપ્રથમ ઉપયોગ કરેલો છે? તો ઇરેસ્ટોસ્થિનીસે સર્વપ્રથમ તેનો ઉપયોગ કરેલો છે. કોનો? જિયોગ્રાફી શબ્દનો. તો આ વાત થઈ જિયોગ્રાફીની. અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, જિયોગ્રાફી એ કયા ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવેલું છે? તો લેટિન ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવેલું છે, જેમાં બે શબ્દો છે જીઓ અને ગ્રાફિયા. જીઓ એટલે પૃથ્વી અને ગ્રાફિયા એટલે વર્ણન કરવું અથવા તો આલેખવું. હવે ભૂગોળવિદ કોઈ પણ હોય અલગ અલગ, તો એ કોને સાપેક્ષે કોઈ પણ સંશોધન કરતા હશે? તો મુખ્ય ત્રણ પ્રશ્નોનો વર્ણન અહીં જોવા મળતું હોય છે ભૂગોળમાં. શું છે, ક્યાં છે અને શા માટે છે, એ ત્રણ પ્રશ્નો પર મુખ્ય રૂપે એ ફોકસ કરતા હોય છે. જો પરિબળોની વાત કરીએ તો મુખ્ય રૂપે બે પરિબળોનો અહીં અભ્યાસ થતો હોય છે ભૂગોળમાં. એ બે પરિબળો છે પ્રાકૃતિક તત્વ અને બીજું છે સાંસ્કૃતિક તત્વ. આવરણની વાત કરીએ તો ભૂગોળમાં મુખ્ય રૂપે પાંચ આવરણોનો અભ્યાસ કરવામાં આવતો હોય છે. એનું જે વિજ્ઞાન છે એટલે જેને કહેવામાં આવે છે કે પાંચ આવરણોનો અભ્યાસ કરતો વિજ્ઞાન એટલે ભૂગોળ. ક્યાં ક્યાં પાંચ આવરણ છે? પહેલું છે મૃદાવરણ, બીજું જલાવરણ, ત્રીજું વાતાવરણ, ચોથું જીવાવરણ અને પાંચમું નૃવંશાવરણ. આ પાંચ આવરણ તમારે યાદ રાખવાના છે, એને સાપેક્ષે જ આપણે આગળ માહિતી મેળવવાની છે. હવે વાત કરીશું જુદા જુદા ભૂગોળવિદના યોગદાન વિશે. અહીંથી વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે તો તમારે હળવાશથી લેવાનું નથી, બધું યાદ રાખી લેવાનું છે. સૌથી પહેલા વાત કરીએ ગ્રીક ભૂગોળવિદ ઇરેટોસ્થિનિસની. તો એ સર્વપ્રથમ પ્રયત્ન કરેલો હતો પૃથ્વીનો પરિઘ માપવાનો. અથર્વવેદની વાત કરીએ તો પૃથ્વી અને લક્ષણો, પૃથ્વીના લક્ષણો, પૃથ્વીના લક્ષણો નહીં બોલીએ પણ પૃથ્વીના લક્ષણો અને માનવ વસ્તી અંગેની ચર્ચા કરેલી છે.
ગ્રીક ભૂગોળવિદ થેલ્સની વાત કરીએ તો આ થેલ્સને તો તમારે ભૂલવાનો જ નથી, કારણ કે તેણે ઈસવીસન પૂર્વની છઠ્ઠી સદીમાં પૃથ્વીના આકાર, કદ, ગતિ એના બધા વિશેની માહિતી આપી અને તે ઉપરાંત તેને પ્રથમ ભૂગોળવિદ તરીકે ઓળખવામાં પણ આવે છે. ગ્રીક ભૂગોળવિદ ક્લોડિયમ ટોલેમીની વાત કરીએ તો અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તો અને તે ઉપરાંત એના ઉપરથી જ ભૌગોલિક સ્થાન વિશેની માહિતી આપેલી છે. રોમન ભૂગોળવિદ સ્ટ્રેબોની વાત કરીએ તો એ સત્તર જેટલા ભૌગોલિક ગ્રંથો રચેલા છે, જેને લીધે તેને ભૌગોલિક વિશ્વકોશના રચનાકાર તરીકે ઓળખવામાં આવે છે. એની પછી વાત કરીએ અગ્નેજી મેન્ડરની, તો તેણે વિશ્વ નકશાના નિર્માણકર્તા તરીકે ઓળખવામાં આવે છે, એમાં એનું ખાસ યોગદાન રહેલું છે. અરબ ભૂગોળવિદ ઇબ્ન બતુતાની વાત કરીએ તો એ ભારતની મુલાકાત લીધેલી અને મુલાકાતના આધારે એ ભૂમિ અને લોકજીવન કેવું હોય છે ભારતનું એના વિશેની માહિતી આપેલી છે. ભારતીય લોકોની વાત કરીએ તો તેમાં આપણે વાત કરીએ આર્યભટ્ટની, તે સૂર્યમંડળની માહિતી આપેલી છે. વરાહમિહિરની વાત કરીએ તો પૃથ્વીના વ્યાસ સંબંધિત માહિતી આપેલી છે. જો પરિઘની માહિતી હોય તો તમારે યાદ રાખવાનું છે કોનું નામ? ઇરેટોસ્થિનિસ. પણ જ્યારે વ્યાસની માહિતી આવે તો વરાહમિહિરનું નામ યાદ રાખવાનું છે. ભાસ્કરાચાર્યની વાત કરીએ તો એ ગુરુત્વાકર્ષણ સંબંધી માહિતી આપી છે. બ્રહ્મગુપ્તની વાત કરીએ તો ખગોળ અને જ્યોતિષ વિષયક ગ્રંથોની એ રચના કરેલી છે. મહાકવિ કાલિદાસની વાત કરીએ તો એ જે મહાકાવ્યો રચેલા છે, મહાકાવ્યોમાં ખાસ ત્રણ યાદ રાખવાના છે, પણ અહીં બેનો જ ઉપયોગ આપણે કરવાનો છે, મેઘદૂતમ અને કુમાર સંભવમ. એમાં ભારતના પર્વતો, નદીઓ કે જેણે એ લોકમાતા સમાન ગણી છે અને જંગલની માહિતી પણ તેને આપેલી છે. હવે વાત કરીએ જુદા જુદા ભૂગોળના પિતા વિશેની, તો ભૂગોળના પિતા તરીકે કોણ ઓળખાય છે? હિકેટિયસ. પણ વર્તમાન ભૂગોળ એવો શબ્દ વાપરેલો હોય તો એના પિતા તરીકે ઓળખાય છે એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ. ગાણિતીય ભૂગોળના સંસ્થાપક તરીકે ઓળખાય છે થેલ્સ અને અનેક્સિમિન્ડર. સાંસ્કૃતિક ભૂગોળના પિતા તરીકે ઓળખાય છે કાર્લ ઓ સાવર. અને ભૌતિક ભૂગોળની વાત કરીએ તો એના પિતા તરીકે ઓળખાય છે પોલિડોનિયમ. હવે સમય જતા જતા હવે શું આવી ગયા છે? સેટેલાઇટ આવી ગયા છે. તો ઓગણીસો સિત્તેરના દશકમાં કૃત્રિમ ઉપગ્રહ અવકાશમાં પ્રક્ષેપિત કરાતા પૃથ્વીના જુદી જુદી સપાટી ઉપર શું શું ચાલી રહ્યું છે અથવા તો એનું સ્થાન શું છે, ફિક્સ સ્થાન શું છે, એની વિશેની પણ માહિતી મળવા લાગી છે અને પૃથ્વીની સપાટી નીચે પણ શું છે એની પણ માહિતી મળવા લાગી છે. એના ફોટોગ્રાફ્સ પણ લઈ શકાય છે. તો એમાં ખાસ આપણે યાદ રાખવાનું છે જીપીએસનું પૂરું નામ. તો જીપીએસનું પૂરું નામ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, ભૂસ્થિતિ તંત્ર. જીઆઈએસના નામની વાત કરીએ તો જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, ભૌગોલિક માહિતી તંત્ર. એલઆઈએસની વાત કરીએ તો લેન્ડ ઇન્ફોર્મેશન સિસ્ટમ, ભૂ માહિતી તંત્ર. અને એસઆઈટીનું પૂરું નામ છે ભૂગોળની સાપેક્ષે સ્પેશિયલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, અંતરિક્ષ માહિતી તકનીકી. આ પૂરા નામ તમને આવડવા જોઈએ. હવે અંતમાં આપણે વાત કરી નાખીએ પ્રકાશ વર્ષની.
તો એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ એને ગુણ્યા દસની ઉપર બાર ઘાત જેટલી કિલોમીટર આટલું થાય છે. પ્રકાશ વર્ષ બરાબર કિલોમીટરમાં આપણે આ કઈ રીતના આંકડો આવ્યો એની વિશે માહિતી જોઈએ. તો હવે પહેલી વહેલી જોઈએ કે પ્રકાશની ગતિ કેટલી છે. તો પ્રકાશની ગતિ દર સેકન્ડે ત્રણ ગુણ્યા દસની ઉપર દસ મીટર એટલી છે. તો three into ten raise to ten metre આટલી એની ગતિ છે પર સેકન્ડ. આટલું મીટર કાપી જાય. એક સેકન્ડમાં કેટલી ગતિ કાપી જાય છે? Three into ten raise to ten metre અંતર કાપી જાય છે. હવે આટલું અંતર કાપી જાય છે એક સેકન્ડમાં, તો એક પ્રકાશ વર્ષમાં કેટલા કિલોમીટર અંતર કાપશે એ આપણે જોઈએ. હવે પ્રકાશ વર્ષ એટલે વર્ષ, તો એક વર્ષમાં કેટલા દિવસો આવે? ત્રણસો પાસઠ દિવસ. એક દિવસમાં કલાક કેટલા આવે? ચોવીસ કલાક. એક કલાકમાં મિનિટ કેટલી આવે? સાઠ મિનિટ. એક મિનિટમાં સેકન્ડ કેટલી આવે? સાઠ સેકન્ડ. અને એક સેકન્ડમાં અંતર કેટલું કપાય છે? Three into ten raise to ten metre. તો આ બધાનો ગુણાકાર કરીએ તો આપણી પાસે જવાબ આવે છે નવ પોઈન્ટ ચાર છ શૂન્ય સાત એને ગુણ્યા દસની ઉપર પંદર ઘાત આટલા મીટર થાય છે. પણ આપણે યાદ રાખવાનું કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો હજાર વડે ભાંગી નાખો તો કિલોમીટરમાં ફેરવાઈ જાય, તો nine point four six zero seven into ten raise to twelve kilometre. તો એક પ્રકાશ વર્ષ બરાબર nine point four six into ten raise to twelve kilometre આવી રીતના ગણતરી કરીને આવી જાય છે. તો આ રીતના યાદ રાખવાનું છે તમારે. આ પ્રકાશ વર્ષનો ઉપયોગ આપણે હવે સીધો કરીશું, પણ કઈ રીતના આંકડો આવ્યો એની જ માહિતી મેળવી છે. Okay friends, thank you.